टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ને વાત હવે બચત ઉત્સવની. આજથી GSTનો નવો સ્લેબ લાગુ થતાં નવી કાર અને બાઇકમાં મોટો ફાયદો થશે. GSTમાં ફેરફારથી કારમાં 30,000થી લઈ 70,000 સુધીનો ફાયદો. ભાવ ઘટાડા ઉપરાંત ગ્રાહકોને 50,000થી વધુનો ફાયદો મળે છે. નવરાત્રીના પહેલા દિવસે નવી કાર ખરીદીનો મોહ, કારનું સપનું પૂરું કરવા માટે ઉત્સાહભેર લોકો શોરૂમમાં પહોંચ્યા. તો કારનું સપનું હવે સસ્તું. હ્યુન્ડાઈની કાર કેટલી સસ્તી? વેન્યુમાં 60થી 67 હજારનો ફાયદો, તો એક્સટીરમાં 50,000થી વધુનો ફાયદો છે. i20માં 60,000થી 64,000 સુધીની છૂટ છે, તો ઓરામાં 50થી 55 હજારનો લાભ. ગ્રાન્ડ i10ની વાત કરીએ, 50,000થી વધુની છૂટ તેમાં મળશે, તો ક્રેટામાં 30,000થી 38,000ની છૂટ મળશે. તો GSTનો નવો સ્લેબ લાગુ થતા કાર અને બાઇકના ભાવમાં ફેરફાર જોવા મળશે. અત્યાર સુધી જે 22% જેટલો ટેક્સ લાગતો હતો, જે હવે માત્ર 18% છે અને તેમાં પણ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ સાથે લોકોને આરામથી તેમને જોઈએ તેટલું ડિસ્કાઉન્ટ મળી શકશે. નવરાત્રિનું આ પર્વ, ખાસ કરીને દશેરાએ લોકો વાહનની ખરીદી કરતા હોય છે, ત્યારે નવો સ્લેબ લાગુ થતાની સાથે જ પ્રથમ નોરતે લોકો શોરૂમમાં પહોંચ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા મિહિર અમારી સાથે જોડાયા છે. મિહિર, જે રીતે GSTનો નવો સ્લેબ આજથી લાગુ થયો છે અને ખાસ કરીને નવરાત્રીમાં દશેરાએ લોકો વાહન લેવાનું પસંદ કરતા હોય છે, પહેલા નોરતે જ લોકો શોરૂમ પહોંચી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે, કેટલું ડિસ્કાઉન્ટ લોકોને મળી રહ્યું છે?
બિલકુલ જુહી, જે પ્રમાણે આજે નોરતાનો પહેલો દિવસ અને સાથે જ તે GST પ્રમાણમાં જે ઘટાડો થયો છે, GSTના સ્લેબમાં જે ઘટાડો થયો છે, ઓટોમોબાઈલ સેક્ટરમાં જે પ્રમાણે અત્યારે લોકોને ફાયદો મળી રહ્યો છે, તેને લઈને આજે સમગ્ર શહેરમાં વિવિધ જગ્યા પર જે શોરૂમ છે, કારના હોય કે બાઇકના, તમામ જગ્યા પર અત્યારે લોકો છે તે પોતે ખરીદી માટે નીકળ્યા છે. અને સાથે જ તે આજે પહેલો દિવસ નોરતાનો, એટલે ખૂબ જ સારું એવું મુહૂર્ત, એટલે બંને જ વસ્તુ જ્યારે ભેગી થઈ હોય ત્યારે ઘણા બધા લોકો છે તે અત્યારે પોતે અહીંયા આવે છે. હાલમાં આપને દ્રશ્યો બતાવીશ કે જે પ્રમાણે અત્યારે હાલમાં જ તે એક કાર છે તેની ડિલિવરી હાલમાં થઈ રહી છે અને તેને જ લઈને અહીં જે લોકો છે તે પોતે પહોંચ્યા છે, પોતાના પરિવારજનોને લઈને પહોંચ્યા છે. ઘણી બધી વાતો કરવામાં આવતી હતી કે GSTના સ્લેબ ઘટ્યા પછી કઈ રીતે લોકોને ફાયદો થશે, સાથે જ તે જે પ્રમાણે ઓટોમોબાઈલ સેક્ટરમાં આ એક પ્રભાવ પડ્યો છે, કારણ કે GSTને ગતરોજ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકો માટે એક ઉત્સાહનો સંદેશ લઈને આવ્યા હતા, એટલે સાથે જ અત્યારે આજે લોકો છે તે વહેલી સવારથી જ તે અહીં પહોંચી આવ્યા છે. આપણી સાથે શોરૂમના જે મેનેજર છે તેમની સાથે વાત કરીશું.
સાહેબ, કઈ રીતે અત્યારે હાલમાં જીએસટીનો સ્લેબ જે ઘટ્યો છે, ફર્સ્ટ તો તેને જોશો અને સાથે જ તે લોકો કેટલો ઉત્સાહ અત્યારે દર્શાવે છે?
સૌથી પહેલાં આપને બધાને પહેલી નવરાત્રિની શુભકામનાઓ. તમારી વાત 100% સાચી છે. મોદી સાહેબના જે GST 2.0ના રિફોર્મ્સ જે બદલાયા છે, 28%ના ઓટોમોબાઈલમાં 18% જીએસટીના સ્લેબ કર્યા છે, એનાથી હુન્ડાઈની ગાડીઓમાં જોવા જઈએ તો આપણે 53,000થી લઈને 1,18,000 સુધીના ગાડીઓના ભાવ ઓછા થયા છે. એના ઉપરાંત હુન્ડાઈની ડિસ્કાઉન્ટ અને ઓફરની કિંમત ખરી, એટલે આ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને બધાને વેગ મળવાનું જ છે. એનાથી કસ્ટમરને, ગ્રાહકને ડાયરેક્ટ લાભ મળવાનો છે. અને જે જીએસટીના બેનિફિટ છે તો નવરાત્રિના દરમિયાન ગઈકાલે રાતના મધરાતથી પોર્ટલમાં અમલ થયું છે, એના પછી આરટીઓમાં અપલોડ થાય, કોર્પોરેશન ટેક્સ થાય, એટલે નવરાત્રિના એકાદ બે દિવસ આખું રિફોર્મ્સ ને બધું રેડી થશે અને આખા નવરાત્રિ દરમિયાન દશેરા સુધી આપણે જોવા જઈએ તો 350 ગાડીની આસપાસની કન્સેપ્ટ હુન્ડાઈએ ડિલિવરી પ્લાન ઓલરેડી કરી દીધો છે 9 દિવસમાં.
સાહેબ, એક બીજો પણ સવાલ છે, લોકોના મનમાં ક્યાંક ને ક્યાંક આવે છે કે જે અત્યારે હાલમાં આજથી જીએસટીનો જે ઓછો દર છે, જે સ્લેબ છે તે લાગુ થયો છે, એટલે મહત્વની વાત એ છે કે હવેથી જ લેવા આવશે તેમાં ફાયદો થશે, અગાઉ કોઈએ બુકિંગ કરાયેલું હશે તેમાં પણ ફાયદો થશે?
આ મોદી સાહેબે જેવી રીતે 15 ઓગસ્ટથી ડિક્લેર થયું, એના અઠવાડિયાની અંદર જ હુન્ડાઈ કંપનીએ ન્યૂઝપેપરમાં એડ આપી દીધી, નવા પ્રાઇઝ લિસ્ટ બનાવી દીધા, જેના અમલીકરણ આજથી થાય. એટલે તમે માની લો અઠવાડિયા પહેલાં બી બુકિંગ કરાવ્યું હોય, અમે એમને જીએસટીના દરનો બેનિફિટ ઓલરેડી પાસ કરી દીધો છે, પણ એમની ડિલિવરી આજથી ચાલુ થશે, એમના બિલ આજથી ચાલુ થશે. એમને ઘટાડાનો લાભ પહેલાં અપાવી દીધો છે, જેની હુન્ડાઈ કંપનીએ વારંવાર ન્યૂઝપેપરમાં, એડવર્ટાઇઝમેન્ટમાં બધી જગ્યાએ જાહેરાત બી કરી દીધી છે.
આપણે નવરાત્રિની એક વાત કરી કે ડિલિવરી ઘણી બધી છે હ્યુન્ડાઈ કંપનીમાં અત્યારે આવી ચૂકી છે, દિવાળીનો પણ હવે તહેવાર આવી રહ્યો છે, એટલે સવાલ એક એ પણ થાય કે જીએસટીના જે સેલ ઘટ્યો છે તેને લઈને સ્લેબમાં જે ઘટાડો થયો છે તેને લઈને પહેલાં કરતાં અને અત્યારે બેમાં ફરક કેવી રીતે, તફાવત કેવી રીતે જોવા મળે છે?
આમાં તફાવત જાણી લઈએ તો આપણે સીધો સીધો લાભ 53,000થી લઈને જે તમને મેં કીધું કે 1,10,000 સુધીનો બેનિફિટ ઓલરેડી સરકારે આપી ચૂક્યો છે. પ્લસ અમારા હુન્ડાઈના વારંવાર ઓફર્સ આવે છે, જેની અંદર એક્સચેન્જ બોનસ હોય, ટેક્સી માટેની સ્કીમ હોય, કન્ઝ્યુમર બેનિફિટ હોય, સ્ક્રેપેજ પોલિસી હોય, જે 15 વર્ષ જૂના વ્હીકલ છે જે ગવર્મેન્ટે અનાઉન્સ કરી છે. એટલે આ બધા જ ડિસ્કાઉન્ટની પોલિસી અમલીકરણ ઓલરેડી થઈ ચૂકી છે, જેનો લાભ કસ્ટમરને ડાયરેક્ટ મળશે. દિવાળી સુધીના જે પીરિયડ છે, 20એક દિવસનો સમયગાળો, એમાં આરામથી અમે અનુમાન લગાડીએ છીએ કે 10થી 15%નો ગ્રોથ મળશે ગયા વર્ષ કરતાં.
બિલકુલ, અત્યારે આપણી સાથે શોરૂમના મેનેજર હતા અને આપણે હાલમાં દ્રશ્યો જે પ્રમાણે તમે જુઓ છો કે લોકો છે ત્યાં પહોંચ્યા છે અને સાથે જ 50,000થી 1.25 લાખ સુધીનો જે પ્રમાણેનો અત્યારે ફાયદો લોકોને થઈ રહ્યો છે. જે ગતરોજ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું હતું કે સ્લેબનો જે ઘટાડો થયો છે અને હવે તેને લઈને ઓટોમોબાઈલ સેક્ટરમાં લોકોને ઘણો ફાયદો થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે આજે નવરાત્રિનો પહેલો દિવસ અને સાથે જ તે હવે નવે નવ નોરતા તમે લોકો નહીં માત્ર પોતે ખેલ ખેલ છે, પરંતુ સાથે સાથે પોતે પોતાની નવી ગાડી પણ હવે મેળવી શકશે તેવી રીતનો ક્યાંક ને ક્યાંક મેસેજ સેન્ટ્રલ પાસેથી આવ્યો છે અને સાથે જ તમામ શોરૂમમાં લોકો છે તે હવે પોતાની ઘરની કાર કરવા માટે પહોંચી ચૂક્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો હાલ તો ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, લોકો નવરાત્રીમાં નવા વાહનની ખરીદી કરવા માટે શોરૂમમાં બુકિંગ કરાવવા માટે પહોંચી રહ્યા છે. વાત કરીએ આગળ, જીએસટીના નવા દરની અસરથી TV, AC, fridge, washing machine પર સસ્તા થયા. ટીવી અને એસીમાં પહેલા જે 28% જીએસટી હતું, જે આજથી 18% થઈ ગયું. ઇલેક્ટ્રોનિક્સના ઉપકરણોમાં આશરે 5થી 10 હજાર રૂપિયાનો ફાયદો થઈ રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋષિ અમારી સાથે જોડાયા છે. ઋષિ, જે રીતે વાહનોમાં ઘટાડો થયો, લોકો બુકિંગ માટે પહોંચી રહ્યા છે, બીજી તરફ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સમાં પણ 18% જીએસટી લાગશે, કેવી ખરીદદારી છે નવા તહેવારોમાં?
ઇલેક્ટ્રોનિક આઇટમ્સમાં ખાસ કરીને ટીવી અને એસી આ બંનેમાં 10%નો ભાવ ઘટાડો થયો છે. એટલે કે જે 28% જીએસટી હતો એમાંથી 18% જ હવે જીએસટી થતા આજે પ્રથમ નોરતે એટલે કે શુભ મુહૂર્તમાં અત્યારે લોકો ખરીદી કરવા પહોંચે છે. સૌપ્રથમ તમને હું એ શોરૂમના દ્રશ્ય બતાવીશ. તમામ ટીવી લોકોનો આ એક જીવન જરૂરી વસ્તુ બની ગઈ છે. ટીવી હોય કે એસી હોય, દરેક ઘરમાં આ ટીવી અને એસી ફરજિયાત જ્યારે બની ગયા છે ત્યારે 28%માંથી સીધો 18% જેટલો જીએસટી સ્લેબ થતા લોકોમાં પણ એક ખુશીની લાગણી છે. જે પહેલા નોરતે પ્રથમ જે ગ્રાહક છે તે ખરીદી કરવા આવ્યા છે. સૌપ્રથમ વાત કરીએ તેમની સાથે. આજથી 18% જીએસટી લાગુ અને તમે જે ખરીદી કરવા આવ્યા છો, શું ખરીદી કરવા આવ્યા છો અને શું કહેશો આ ભાવ ઘટાડા વિશે?
તો હું આજે છે ને ટીવી અને મારે વોશિંગ મશીન લેવાનું છે, તો હું વોશિંગ મશીન અને ટીવી બંને લેવા આવ્યો છું. તો ઘટાડા વિશે મેં જાણ્યું છે, તો મને એમાં ખબર પડી કે આજે 28%માંથી જે 18% પડે જે જીએસટી થયું છે એના લીધે મને 10,000 અથવા 10,000 પ્લસ મને બેનિફિટ મળશે.
શુભ મુહૂર્ત છે ને શુભ મુહૂર્તથી જ સરકારે જે તમને લાભ આપ્યો, શું કહેશો આ નિર્ણય વિશે?
આ નિર્ણય વિશે હું ચોક્કસ આપણા જે માનનીય પ્રધાનમંત્રી જે છે નરેન્દ્ર મોદી સાહેબ, એમને હું બહુ સારી રીતે એમને હું આભાર માનું છું કે તેમને આપણા જે તહેવારો જે છે એમણે બહુ સારી રીતે મનાવવા માટે આપણાને એક સારી તક આપી છે આપણાને.
પ્રથમ નોરતે પ્રથમ ગ્રાહક સાથે આપણે વાત કરી. શોરૂમના ઓનર આપણી સાથે જોડાયા છે. રાજુભાઈ, 28%માંથી 18% જીએસટી સ્લેબ કરાયો છે, ખાસ કરીને ટીવી અને એસી પહેલા દર કેટલા હતા અને હવે દર કેટલા છે?
પહેલાં 43 ઇંચ અને એનાથી જે મોટા ટીવી હતા એમાં 28% GST હતો, એ અત્યારે ઘટી અને 18% થઈ ગયો છે. અને એર કન્ડિશનર્સમાં 28% હતો, જે ઘટી અને 18% થયો છે. જેના કારણે કસ્ટમરને આપણા માનનીય શ્રી મોદી સાહેબે, પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સારામાં સારી ગિફ્ટ આપી હોય, દિવાળી ગિફ્ટ. આવી ગિફ્ટ અત્યાર સુધી કોઈ પણ દિવાળીમાં કસ્ટમર્સને નહોતી મળી. એ ટાઈપની ગિફ્ટ છે કે જેને કારણે કોઈ પણ કસ્ટમર અત્યારે નવી જગ્યાએ શિફ્ટ થતા હોય, એને એર કન્ડિશનર્સ લેવાના હોય, ચાર પાંચ ટીવી લેવાના હોય, તો એની અંદર એ લોકોને જે ફાયદો થશે એ અકલ્પનીય ફાયદો થશે.
જે રીતે વાત કરવામાં આવે ભાવ વધારાની અને ઘટાડાની, પહેલા કેટલો ભાવ હતો અને હવે કેટલો, એક ઇંચ વાઇઝ છે, લોકોને એક અસમંજસ છે, જેને એડવાન્સ બુકિંગ કરાવ્યું હોય તેના માટે આ સ્લેબ લાગુ પડશે કે કેમ?
હા, એટલે જેના ઇન્વોઇસ નથી બન્યા, હવે નવા જે ઇન્વોઇસ બનશે એની અંદર 100% લાગુ પડશે. કારણ કે ઇંચ વાઇઝ તમને ફોર એક્ઝામ્પલ આપું ને કે તો જો 30,000ની કિંમતનું જો ટીવી કસ્ટમર લેતો હોય તો એને અરાઉન્ડ 2200થી 2500 રૂપિયા જેવો મિનિમમ એને બેનિફિટ થશે. તો એ 10,000 15,000 સુધીનો બેનિફિટ કસ્ટમરને થઈ શકશે. મોટા ટીવીની અંદર વધારે બેનિફિટ થશે.
ભવિષ્યમાં ભાવ વધારાની શક્યતા ખરી?
આમાં અત્યારે છે ને આ જે બેનિફિટ આપણને મળે છે એ જૂની પ્રાઇસ પ્રમાણે છે, તો અત્યારે વધારે ફાયદો છે કસ્ટમર્સ માટે કે જે 2 મહિના પછી એ પ્લાનિંગ કરતા હોય તો અત્યારે વહેલું પ્લાનિંગ કરી નખાય, કારણ કે અત્યારનું જે માર્કેટ છે, ડોલરનો જે ભાવ છે રૂપિયાની સામે એ વધતો જાય છે. તો ભવિષ્યમાં વધારે ડોલરનો ભાવ થતા જો કંપની ભાવ વધારો કરે તો એને એટલો બેનિફિટ નહીં મળે જેટલો અત્યારે બેનિફિટ મળે. અત્યારે જૂના ભાવમાં GST નો ટોટલ લાભ મળે છે કસ્ટમર્સને.
હાલ અત્યારે જે રીતે લોકોમાં ઉત્સાહ પણ છે ખરીદીનો, આજે શુભ મુહૂર્ત એટલે કે પ્રથમ નોરતું છે ત્યારે આજથી જીએસટીના નવા દર લાગુ થઈ ગયા છે. 18% GST થઈ ગયો છે, એટલે કે 28% જે હતો તેમાં 10% ઘટીને 18% થઈ ગયો છે. ખાસ કરીને એસી અને ટીવી લોકો ખરીદી કરશે, જે નવું ઇન્વોઇસ બનશે તેમાં જ આ નવો દર લાગુ પડશે તેવું સ્પષ્ટપણે વેપારીએ જણાવ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો આ સાથે સમાચારોમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.